કલકત્તાની પોલીસ તને ગોતતી ગોતતી અહીં સુધી આવી ગઈ છે. ત્રણ પોલીસવાળાના ખૂન તારી પર ઠોકી દીધા છે. કેસ ફાઇલ કરી નાખ્યો છે. એમને મારો પણ નંબર મળી ગયો છે. નંબર ટ્રેસ કરીને એ અહીંયા પહોંચી જશે. ચાલ નીકળી અહીંયાથી. અહીંની પોલીસ ઓછી હતી કે કલકત્તાથી પોલીસ મંગાવી લીધી? શું વિચારે છે?
એનો સામાન દે.
અરે શું કરવાનો છે? એ આ શું કરે છે તું?
તે રિસેપ્શન પર શું નામ લખાવ્યું છે?
અરે શું નામ લખાવત, મને ખબર હોય તો ને.
એ જે પણ ફોર્મ આપે એના પર પેશન્ટની જગ્યાએ મારું નામ લખજે. ને આ પણ રાખ, ફોર્મની સાથે આપી દેજે. કલકત્તા પોલીસ સમજશે કે એ હું છું અને જેલમાં નાખશે.
પણ એ તો પોલીસને જણાવી દેશે ને.
હા તો કહેવા દે ને. જ્યાં સુધી પોલીસને સાચું શું છે એ ખબર પડશે, હું આ દેશ છોડીને બેંકોક પહોંચી જઈશ. હમ
ભાઈ આવી ગયા પાંડુ લોકો.
હા સાહેબ, ભલે.
આ હોસ્પિટલને ચારે બાજુથી ઘેરી લો. એ સિમ કાર્ડ અહીંયા જ ટ્રેસ થયો છે.
ચાલ હવે જઈએ.
હા,
હવે મારું ડુપ્લિકેટ જેલમાં જશે. આ છૂટો બળદ આપણી તરફ કેમ આવે છે?
અરે આપણે છે ને અહીંયાથી આમ
મેટ્રો અહીંયા.
તમને બંનેને કલેક્ટર સાહેબ બોલાવે છે, ચાલો.
કલેક્ટર બોલાવે છે? સાંભળો ને સર, હું શું કહું છું,
રાશન કાર્ડ વેચવાના છે, સમજ્યો?
Good morning sir.
Good morning sir.
બાકીની વાતો પછી ડિસ્કસ કરશો, ઓકે?
ચાલ.
હા, એ મને ખબર છે. હું ઓફિસમાં આવું પછી વાત, ઠીક છે? અચ્છા ડ્રાઈવર સાંભળ, લેફ્ટમાં જ રાખજે. આમને મૂકીને નીકળશું, ઓકે?
સમજી ગયો.
અરે હા, હોમ સેક્રેટરી પાસેથી તમારા માટે પચીસ લાખની ડીડી લઈ લીધી છે. વિચાર્યું હતું તારા ઘરે આવીને આપી દઈશ, પણ મળી ગયો છે તો લઈ લે. આને શું થઈ ગયું?
Thank you સાહેબ.
હલો, હા શું વાત છે? નહીં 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 નહીં, અમે આવીએ છીએ, પહોંચી જઈશું ઓફિસમાં. હા હા, ચિંતા નહીં કરો,
આપો ને અમે અમાઉન્ટ ચેક કરી લઈએ જરા.
હા હા, યા યા, થઈ જશે. અરે રે, હું છું ને વચ્ચે, વચ્ચે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ગવર્મેન્ટ ઓફિસ બધા જ ઇન્વોલ્વ છે આમાં. ઠીક છે, થઈ જશે.
સાહેબ મને બેંક સુધી મૂકી દો ને, હું હમણાં જઈને ડિપોઝિટ કરી દઉં.
અરે યાર, આ તો આપણને વૃદ્ધાશ્રમ લઈ આવ્યા.
અરે
અરે
અમને શું
અરે ના ના, અમારે એમની જરૂર જ નથી. શું કામ આવ્યા છે અહીંયા ખબર નથી પડતી.
શું છે આ ભાઈ? જીવો આવ્યો છે, જુઓ તો ખરા.
શું વાત કરો છો?
જીવા, તું આખી રાત ક્યાં હતો?
બેટા કેમ છે? અમને તો થયું અમારો જીવો ક્યાં ચાલ્યો ગયો હશે.
સારું થયું કે તમે અમારા જીવાને સહી સલામત પાછા લઈ આવ્યા. ખબર નહીં ક્યાં ગાયબ થઈ ગયો હતો. હું ક્યાં લાવ્યો છું? આ તો જીવાનો દોસ્ત છે જેને પાછો લાવ્યો છે.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
ચાલો, તમને સંતોષ તો થયો. વૃદ્ધાશ્રમ માટેની પચીસ લાખની ડીડી જીવાને દે દીધી.
અમે તમને કેટલી વાર કીધું છે કે અમારે આ પૈસા નથી જોતા. લાવો અહીંયા. તમને શું લાગ્યું અમે લોકો વેચાઈ જશું? ના, હાલો હાલો હાલો.
બહુ સારું કર્યું,
ઘણું સારું કર્યું.
બહુ સરસ.
ઠીક છે, જેવી તમારી મરજી.